શુક્રવાર શનિવારની મોડી રાત્રે જલંધરમાં ફરીથી ડ્રોનથી હિલચાલ જોવા મળી હતી. આ પછી અહીં બ્લેકઆઉટ કરવામાં આવ્યું. શનિવારે સવારે પાકિસ્તાને ફરી એક વખત જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન, હરિયાણા અને ગુજરાત પર હુમલો કર્યો. રાજૌરી, પૂંછ અને જમ્મુમાં પણ ભારે ગોળીબાર કરવામાં આવ્યો હતો. આ ગોળીબારમાં રાજૌરીના એક વહીવટી અધિકારી સહિત પાંચ લોકો માર્યા ગયા હતા. પાકિસ્તાનની સરહદે આવેલા શ્રી ગંગાનગર અને હનુમાનગઢ જિલ્લામાં રેડ એલર્ટ છે. ચંદીગઢ અને અંબાલામાં હવાઈ હુમલાનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ભારતીય વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલય શનિવારે સવારે સાડા દસ કલાકે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. શુક્રવારે સાંજે સાત કલાક અને સુડતાલીસ થી દસ કલાક અને સત્તાવન મિનિટની વચ્ચે પાકિસ્તાને જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતના છવ્વીસ શહેરોમાં પાંચસો પચાસથી વધુ ડ્રોન છોડવામાં આવ્યા. આ હુમલાને સેનાએ નિષ્ફળ બનાવ્યો હતો. પાકિસ્તાનનો દાવો હતો કે તેણે આદમપુર, ઉધમપુર, પઠાણકોટ, સુરતગઢ અને સિરસા એરફિલ્ડ પર હુમલો કર્યો હતો. આ ઉપરાંત રાજૌરીમાં લશ્કરી તાલીમ કેન્દ્ર અને પંજાબના બિયાસમાં બ્રહ્મોસ સ્ટોરેજ સુવિધાને પણ નિશાન બનાવવામાં આવી હતી. જોકે લશ્કરી સુવિધા નાશ પામી છે તે બધું જૂઠું છે. પાવર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમ પર મોટા હુમલા થયા હોવાના દાવા કરવામાં આવ્યા છે. આ બધું ખોટું છે. પાકિસ્તાન સતત નાગરિકો અને નાગરિકની ઇમારતોને નિશાન બનાવી રહ્યું છે. ભારતીય સેનાએ જમ્મુ નજીક પાકિસ્તાની ચોકીઓ અને આતંકવાદી લોન્ચ પેડ્સનો નાશ કર્યો છે અને અહીંથી ડ્રોન છોડવામાં આવી રહ્યા હતા.